લીંબાયત પોલીસની નાઇટ પેટ્રોલિંગ સામે ઉઠ્યા સવાલ. જ્વેલર્સની દુકાનમાં ચોરી. બે જેટલી દુકાનોમાં બાકોરું પાડી ચોર શખ્સોનો પ્રવેશ. દુકાનની સેફટીને તોડી સોના ચાંદીના ઘરેણાની ચોરી. ચોરીનો આંક અકબંધ. પર્વત પાટિયા વિસ્તારમાં આવેલ ભાવના જ્વેલર્સમાં ચોરીની ઘટના. જાણભેદુ દ્વારા જ ઘટનાને અપાયો અંજામ. કપડાની દુકાનમાંથી બાકોરું પાડી ચોરી સમય ફૂટવેરની દુકાનમાં પ્રવેશ કર્યો. ફૂટવેરની દુકાનમાં બાકોરું પાડી જ્વેલર્સની દુકાનમાં કર્યો પ્રવેશ. જ્વેલર્સની દુકાનમાં રહેલ બાથરૂમ વાટે કર્યો પ્રવેશ. ચોર શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ. દુકાનમાં પ્રવેશ કર્યા બાદ સીસીટીવી પણ બંધ કરી દેવાયા. વહેલી સવારે વેપારીને જાણ થતાં પોલીસને જાણ કરાઈ. બાજુમાં આવેલ નાગનેશી જેન્ટ્સવેર કપડાની દુકાનના માલિક શંકાના દાયરામાં. પોલીસે તપાસ હાથ ધરી.
સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં ભાવના જ્વેલર્સ નામની દુકાનમાં ફિલ્મની જેમ ચોરી કરવામાં આવી. ચોર દ્વારા ત્રણ દુકાનમાં બખોલ પાડી, દિવાલ તોડી અને તેની ગોલ બખોલ પાડી તેમાંથી પસાર થઈ જાય તેટલો રસ્તો તેના દ્વારા બનાવવામાં આવ્યો અને ફિલ્મી ધબકે તેના દ્વારા જે છે તે અહીં ચોરી કરવામાં આવી છે. તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો ઘટના સ્થળના કે જ્યાં આગળ જે ચોર દ્વારા જે તોડી સ્ટાઇલ ને બધું તોડી પાડવામાં આવ્યું હતું તેનો મલબો હાલ અહીં પડી રહ્યો છે. જોઈ શકો છો કે જે બખોલ આવેલી છે, એ જે એક માણસ પસાર થાય તેટલી તેના દ્વારા બખોલ પાડવામાં આવી અને આ જ્વેલર્સની દુકાનમાં ચોરીને અંજામ આપવામાં આવી. મહત્વની બાબત તો એ છે કે બાજુમાં જે ચપ્પલની દુકાન આવી હતી તે ચપ્પલની દુકાન તોડી તેના દ્વારા રસ્તો બનાવવામાં આવ્યો. સાથે સાથે જે એની બાજુમાં બીજી એક દુકાન છે, કહેવામાં આવી રહ્યું છે કે તે કપડાની દુકાન છે અને સાથે તેની દુકાનમાં પણ આ બખોલ જોવા મળી રહ્યો છે. અને ત્યાર એ જે દુકાન હાલ જે બંધ અવસ્થામાં છે, પરંતુ હાલ જે જ્વેલર્સની દુકાન છે જ્યાં લૂંટ થઈ છે, જે જોઈ શકો છો છીની, હથોડી અને તાળા જેવી વસ્તુઓ જે તિજોરી છે તેની અહીં તૂટેલી નજર પડી રહી છે અને તિજોરી પણ હાલ જે તૂટેલી જોવા મળી રહી છે. હાલ ચોરીનો અંદાજ તો લગાવવામાં નથી આવ્યો, પરંતુ હાલ જે છે તે તમામ બાબત બની રહી છે કે આ ફિલ્મી ધબકે ચોરી કરવામાં આવી છે. આપણી સાથે દુકાનદાર મોજૂદ છે. જી, આપકા નામ?
मेरा नाम हेमाराम चौधरी है। परत पाटिया पे दुकान आई हुई है भावना ज्वेलर्स। सुबह में जैसे हम लोग आए दुकान में तो तिजोरी टूटा हुआ मिला हमारे को। फिर हम पुलिस में कंप्लेंट किया, पुलिस वाले आके गए और जो बंदा आया है वो कपड़े की दुकान है उसकी, वो अभी बंद है, वहाँ से आया हुआ लग रहा है। दीवार उसने तोड़ा हुआ है, बाथरूम से अंदर प्रवेश किया उसने।
आपको क्या लग रहा है कितनी चीज आपकी गई होगी, क्या क्या चोरी हुआ होगा, तिजोरी में क्या क्या आपने रखा था?
तिजोरी टूटा नहीं उनसे और अंदर से कुछ लेके गए होंगे तो स्टॉक लेंगे तब मालूम पड़ेगा, अभी अंदाज नहीं है।
हाल में तिजोरी जो टूटी हुई दिख रही है उसके अंदर कुछ भी चोरी नहीं हुआ है कि हुआ है?
वो अभी तिजोरी खोलेंगे तब मालूम पड़ेगा, अभी तक तिजोरी खुला नहीं है, बंद ही है, ऐसा है।
दुकान में से कोई चीज चोरी हुई?
वो स्टॉक लेंगे तब मालूम पड़ेगा, कहीं से उठाया नहीं उठाया, वो स्टॉक लेंगे तब मालूम पड़ेगा, अभी अंदाज नहीं है।
पुलिस ने आपको क्या बोला?
पुलिस ने बोला जांच कर रहे, पकड़े जाएगा।
જી, સાથે સાથે હું તમને અન્ય એક દુકાન છે, જે ચપ્પલની દુકાન આવી છે, તેમાં તેના એ ચોર દ્વારા જે છે તે આ ચોરીને અંજામ આપવા માટે જે રસ્તો બનાવવા માટે ઉપયોગ કરવામાં આવી હતી. આ ચપ્પલની દુકાનમાં હું તમને દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે જે ચપ્પલની દુકાન છે તેના અંદર જોઈ શકો છો કે કઈ રીતે હાલ જે ચોરીની ઘટના બની છે ને ત્યારે ચર્ચારિત આ ઘટના કહેવાઈ શકે છે. આ ચપ્પલની દુકાન છે, આ ચપ્પલની દુકાનમાંથી તે વ્યક્તિ દ્વારા રસ્તો કરવામાં આવ્યો છે. સીધા હું તમને એ જગ્યાના પણ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે આ જોઈ શકો છો કે ચપ્પલની દુકાન છે, ચપ્પલની દુકાનમાં કઈ રીતે એક સાંકડો રસ્તો છે તે ચોર દ્વારા હાલ જે ત્યાં જે નાની નીચે જગ્યા આવેલી છે, બરાબર માપ ધારી તેના દ્વારા આ બખોલો કરવામાં આવી છે. મહત્વની બાબત તો એ છે કે આ જે બખોલ તમે જોઈ રહ્યા છો તેના પછી દુકાન જે છે તે કપડાની દુકાન હતી, તે હાલ બંધ અવસ્થામાં મળી આવે છે. તેના કારણે જે દુકાનદારો છે તેઓને શંકા જઈ રહી છે કે જે આ કપડાની દુકાન વ્યક્તિ છે તેના દ્વારા જ આ ચોરીને અંજામ આપવામાં આવ્યો હોય તે પ્રમાણે હાલ પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. પરંતુ હાલ છે તે પરવત પાટિયા પોલીસ દ્વારા તમામ જે આ અલગ અલગ એંગલો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે અલગ અલગ ઝોનના જે પીએસઆઈ છે, પીઆઈ છે, અધિકારીઓ છે તે આ ચર્ચારિત ઘટના બાદ જે છે તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને હાલ જે તમામ જે ઘટના બની છે તેના ઉપર અલગ અલગ રીતે જે હાલ પોલીસ તપાસનો હાલ વિષય બની રહ્યો છે અને પોલીસ દ્વારા અલગ અલગ રીતે હાલ જે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, સીસીટીવી ફૂટેજથી લઈ દરેક વસ્તુ દ્વારા જે હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. Dharmendra Rana, Satya day news, Surat.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.